ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના શિશુ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી એઝાદ અહેમદ નિસાર સિદ્દીકી અમીના પાર્ક સોસાયટીમાં ફરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે વોચ ગોઠવી હતી અને અમીના પાર્ક સોસાયટીમાં રહેતો એઝાદ અહેમદ નિસાર સિદ્દીકીને ઝડપી પાડ્યો હતો અને બી ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. ગત ચોવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રાજ્ય વેરા અધિકારી સાગબારા મોબાઈલ સ્કોડ દ્વારા હાઈવે પર વાહન ચકાસણી દરમિયાન એક ટ્રક જીએસટી વિભાગે ડિટેઇન કરી અંકલેશ્વર તાલુકા સેવા સદનના પરિસરમાં મૂકવામાં આવી હતી, જેમાંથી રૂપિયા એકવીસ પોઈન્ટ પંચાણું લાખના સીસાની ચોરી થઈ હતી.